ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ભરૂચ, મંગળવાર, તારીખ 2023 2025 અને તારીખ 3 જુલાઈ 2025 દરમિયાન 10 ધોરણની અને 12 ધોરણ પૂરક પરીક્ષા યોજનાર છે. તેમાં આયોજન અર્થે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશ કાપસેની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ પરીક્ષા સાથે સંકળાયેલ તમામ વિભાગો લાયઝનિંગ માટે તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કર્યા હતા, વિવિધ રચનાત્મક સૂચનો કર્યા હતા તેમજ પરીક્ષાની આનુષંગિક ભૌતિક સુવિધાઓની ચકાસણી કરી લેવા અનુરોધ તેમણે કર્યો હતો. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સ્વાતિબા રોલેલે પૂરક પરીક્ષાલક્ષી વિગત આપતા જણાવ્યું કે તારીખ 23 જૂનથી તારીખ 1 જુલાઈ સુધી 10થી બપોરે 1:15 વાગ્યા દરમિયાન નવ બિલ્ડિંગના 88 બ્લોકમાં ધોરણ 10ની પરીક્ષા છે. 2640 વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. તારીખ 23 જૂનથી તારીખ 3 જુલાઈ સવારે 10:30થી બપોરે 1:45 વાગ્યા દરમિયાન પાંચ બિલ્ડિંગના 43 બ્લોકમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ છે. 1290 વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. જૂન 2025થી તારીખ 23થી તારીખ 30 બપોરે 3થી સાંજે 6:30 વાગ્યા દરમિયાન પાંચ બિલ્ડિંગના 46 બ્લોકમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા થશે. આશરે 910 વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. આમ ભરૂચ જિલ્લામાં કુલ 4840 જેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. ભરૂચ શહેરની પ્રાથમિક વિદ્યાલય, doctor Ganguben Hadkar girls high school, VK Zaveri Sadhana high school, JB Modi Vidyalaya, Swaminarayan Gurukul high school, BES union high school, Rukmini Devi Rupka Vidyalaya, Shri Narmada high school, Shukla Tilak Shri સાર્વજનિક હાઈસ્કૂલ હિંડોલ જેવી એસએસસી સામાન્ય પ્રવાહ પૂરક પરીક્ષા, જય અંબે international school, Aurelium school, centre ferry, RS Dalal high school અને મુનશી સાર્વજનિક માધ્યમ શાળા ભરૂચ સહિતના સ્થળોએ પરીક્ષા યોજાશે. આ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવીની સુવિધા રહેશે.